હેલો મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો. આપણો આ વિડિયો થવાનો છે માત્ર ખજુરભાઈ માટે. તમે જાણતા હશો, હમણાં સોશિયલ મીડિયામાં એક વિવાદ ચાલી રહ્યો છે, જે ગરીબોના મસીહા કહી શકાય એવા ખજુરભાઈ એટલે કે નીતિનભાઈ જાની અને કીર્તિ પટેલ વચ્ચે. કીર્તિ પટેલ શું સાબિત કરવા માંગે છે એ તો આપણે નથી જાણતા. શા માટે કીર્તિ પટેલને ખજુરભાઈ આડું ઉતરવું પડ્યું એ પણ આપણે નથી જાણતા. પણ એમનું કહેવું એવું છે કે ખજુરભાઈ ફ્રોડ કરે છે, ખજુરભાઈ આમ તેમ કરે છે. ઘર તો ગમે તે વ્યક્તિ બનાવી આપે, હું જાણું છું કે ઘર તો ગમે તે બનાવી આપે, પણ ત્રણસો પચાસ ઘર માત્ર ખજુરભાઈ જ બનાવી શકે. ખજુરભાઈ એમની એકસો ટકા ઇન્કમ માંથી સિત્તેર ટકા ગરીબો પાછળ વાપરે છે અને આ કોઈ વ્યક્તિ ના કરી શકે, કોઈ સરકાર પણ ના કરી શકે. એટલે આ જે લોકો ખજૂરભાઈને ખોટા બદનામ કરવાનું કામ કરી રહ્યા છે એમનાથી કશું થવાનું નથી. ખજુરભાઈ હીરો છે, હીરો રહેશે અને આપણે એમને હીરો બનાવવાના છે. એ એમની મહેનતથી કમાય છે અને એમની ઈચ્છાથી ગુજરાતના ગરીબોને મદદ કરે છે. બાકી કોઈ વ્યક્તિને શોખ ના થાય પોતાના પૈસા ઉડાડવાનો, પણ ખજુરભાઈ સાચા અને જરૂરિયાત લોકો પાછળ પોતાની ઇન્કમ વાપરે છે. ભગવાન આ જોઈને એમને વધારે હિંમત આપે છે. એમણે ફક્ત ઘર નહીં પણ પરિવાર બનાવ્યો છે. ખજુરભાઈ માટે તમારો શું વિચાર છે કમેન્ટમાં બતાવજો. આપણે આવા જ વિડીયો લઈને આવતા રહીશું. જય દ્વારકાધીશ.